મહાશિવરાત્રીના પર્વે ભગવાન શિવજી જાણે નગરચર્યાએ નીકળ્યા હોય તેવી અનુભૂતિ સાથે સોમનાથ મહાદેવની પાલખી યાત્રા નીકળી હતી, જે સોમનાથ મંદિર પરિસરમાં ફરી હતી. આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિક તીર્થ પુરોહિતો ઉપરાંત દેશ વિદેશથી આવેલા શિવભક્તો પણ જોડાયા હતા. સોમનાથ મંદિર પરિસરમાં શિવમય વાતાવરણ છવાયું હતું. આ ઉપરાંત મહાશિવરાત્રીના પાવન પર્વે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સોમનાથ મહાદેવના દર્શનાર્થે પધાર્યા હતા. રાજ્યમંત્રી ભાનુ બાબરિયા પણ સોમનાથ મહાદેવના દર્શને પહોંચ્યા હતા. મહાશિવરાત્રીના પાવન પર્વે સોમનાથ મહાદેવને જળાભિષેક અને પૂજા અર્ચના કરી ધન્ય બન્યા હતા. જ્યાં મહાદેવના દર્શન કરી કેન્દ્રમાં ફરી ભાજપની સરકાર આવે તેવી ભોળાનાથ સમક્ષ પ્રાર્થના કરી હતી.
મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે. ભગવાન સોમનાથના દર્શન માટે અમે લોકો આવ્યા છીએ. Mahashivratri એ જીવથી શિવ સુધીનો એક યાત્રા, એનો મોટો દિવસ છે આજનો. અને આપણે ત્યાં આત્માથી પરમાત્મા એને આપણે માનીએ છીએ. એટલે આજના મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકર આપણે સૌને એવા આશીર્વાદ આપે કે સૌનું કલ્યાણ થાય અને સાથે સાથે ભગવાન સોમનાથનું મંદિર એમનો પ્રભાવ એ ખૂબ વધે અને Gujarat સલામત, સમૃદ્ધ, શક્તિશાળી હંમેશા બનતું રહે તેવી ભગવાન શિવને પ્રાર્થના કરીએ છીએ.
આજે શિવરાત્રિના દિવસે સોમનાથમાં દેવોના દેવ મહાદેવના દર્શન કરવા માટે પરિવાર સાથે આવવાનું થયું છે, ત્યારે ભગવાન શિવ સૌના જીવનમાં ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી મહાદેવને પ્રાર્થના પણ કરું છું. સાથે સાથે આજે વુમન્સ ડે પણ છે, ત્યારે બહેનોને આજે મહિલા દિવસની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં ફરી પાછી સરકાર બનવાની જ છે, ત્યારે પ્રજાજનોને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી ઉપર જે પ્રમાણે વિશ્વાસ મૂક્યો છે અને મને પણ વિશ્વાસ છે અને મહાદેવના પણ આશીર્વાદ છે કે કેન્દ્રમાં ફરી વખત નરેન્દ્રભાઈ ત્રીજી વખત આ દેશના વડાપ્રધાન તરીકે બિરાજમાન થશે અને સૌ પ્રજાજનોના પણ વિશ્વાસ અને આશીર્વાદ પણ હર હંમેશ ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર રહ્યા છે.